અહીંયા ઘટના સ્થળે આવેલા અને ત્યારથી લઈને અત્યારે લગભગ 15-16 કલાક થઈ ગયા છે. સતત સર્ચ અને રેસ્ક્યુની કામગીરી ચાલુ છે. અમારા માણસોને ગઈકાલે રાત્રે પણ અને અત્યારે પણ અમે નીચે ટનલમાં ઉતાર્યા, જે કમસે કમ 20થી 30 ફૂટ ઊંડી છે, અને દરેક મેઇન હોલ પર અમારા અધિકારીઓ અને માણસોને ગાઈડલાઇનની મદદથી રાખ્યા છે, જેથી એ લોકો અંદર સર્ચ કરતા જાય છે, કોઈ જગ્યાએ બાળકને છે કે બોડી એની મળે છે કે કેમ. આ
કઈ રીતના માણસો ઉતરી રહ્યા છે? કારણ કે સેફ્ટીનું બી ધ્યાન રાખવું પડે છે.
અમારા માણસોને અમે અંડર વોટર બીએસએડ પહેરાવ્યા છે અને અંડર વોટર કેમેરા પણ સાથે રાખ્યા છે. એના મદદથી સર્ચની કામગીરી કરવામાં આવી રહી છે. અને આ સિવાય જે જે આ ટનલ જ્યાં પૂરી થાય છે એ ખાડી પાસે પણ અમારી ટીમને એક ઉતારી છે. જો ખાડીમાં ગઈ પાણીનો ફ્લો વધી જાય અચાનક અને બાળક જો ત્યાં નીકળી ગયું હોય તો અમે ત્યાંથી પણ સર્ચ કરી શકીએ. અને આ સિવાય જે ડ્રેનેજ પમ્પિંગ પર જે પાણીનો ફ્લો જાય છે તો ત્યાં પણ અમારી એક ટીમને ઉતારવામાં આવી છે.
સાહેબ, કેટલું અઘરું કહી શકાય? કારણ કે 15 કલાક થઈ ગયા છે, માણસો 20-20 ફૂટ અંદર જઈને તપાસ કરવા છતાં પણ મળતું નથી, એટલે અંદર કામગીરી કેટલી અઘરી છે અત્યારે?
અંદર જો અમારા માણસોને અમે અમારા જીવના જોખમે જ કામગીરી કરીએ છીએ. એ લોકો પોતાને છતાં એકબીજાની ગાઈડલાઇનની મદદથી અને સાંકેતિક શબ્દો વાપરીને કામગીરી કરતા. એક મેન હોલ પરથી નીકળે તો ત્યાં અધિકારી અને ફાયર જવાનોની ટીમ હોય છે. બીજા મેઇન હોલ પર પણ અમારી સિનિયર અધિકારીઓ બધા ઊભા હોય છે, એટલે એમની સાથે પણ કોમ્યુનિકેશન કરવામાં આવી રહ્યો છે કે તમે ક્યાં પહોંચ્યા છો, શું પરિસ્થિતિ છે, એ રીતના એમને કોમ્યુનિકેશન અને એમને સાંકેતિક સમજાવવામાં આવેલા હોય છે. કોઈ પરિસ્થિતિ અઘરી જણાય તો અમને સંકેત આપે, અમે એમને તાકીદે બહાર કાઢી શકીએ.
બિલકુલ, બીએસએફ સૂટ પહેરીને જવાનો ઉતરી રહ્યા છે. આ એ જ આવા જ હોલ્ડ છે કે અલગ અલગ જ્યાંથી ઘટના સ્થળ છે ને જ્યાં ખાડી પૂરી થાય છે, તમામ હોલ્ડ પર, તમામ જગ્યા પર ફાયરના જવાનો અને અધિકારીઓ છે અને ખાસ કરીને જે ખાડી છે ત્યાં આગળ બોટમાં પણ ફાયરના જવાનો તૈનાત છે. એટલે કે બાળકને શોધવા છેલ્લા 15 કલાકથી ફાયરના જવાનો પોતાના જીવના જોખમે બીએસએફ સૂટ દ્વારા ડ્રેનેજમાં 20થી 30 ફૂટ અંદર ઉતરી અને શોધખોળ કરી રહ્યા છે, પણ હજુ સુધી સફળતા મળી નથી. ત્યારે ફાયરના જવાનો સતત બાળક કેદારને શોધવા માટેની મહેનત કરી રહ્યા છે. Kirtesh Patel, News18 Gujarati, Surat.
તો surat શહેરની આ ખૂબ જ ગંભીર ઘટના, વરિયાવ વિસ્તારની આ ઘટના કે જ્યાં ગટરમાં એક માસૂમ બાળક ખાબક્યું છે અને લગભગ 2 વર્ષનું આ બાળક અને તે ગટરમાં ખાબક્યું છે, ત્યારે તેને લઈને સવાલ ઘણા બધા થઈ રહ્યા છે કે આખરે તંત્ર દ્વારા કામગીરી શા માટે ન કરવામાં આવી? આ ગટરનું ઢાંકણું શા માટે ખુલ્લું હતું? તેને બંધ રાખવામાં કેમ ન આવ્યું? અને જો ગટરનું ઢાંકણું ખુલ્લું હતું તો ત્યાં આગળ એ પ્રકારની વ્યવસ્થા કેમ ન કરવામાં આવી કે જેનાથી કોઈનો પણ પગ ત્યાં આગળ ન પડે અથવા તો તેની આસપાસ કોઈ વ્યક્તિ આવી ન શકે તે પ્રકારની વ્યવસ્થા શા માટે નહોતી કરવામાં આવી, તેને લઈને સવાલ થઈ રહ્યા છે. કારણ કે હવે જે તસવીરો સામે આવી રહી છે તેમાં હવે તંત્ર કામે લાગ્યું છે, એ બાળકની શોધખોળ કરવામાં આવી રહી છે. લગભગ 15 કલાક જેટલો સમય વીતી ગયો તેમ છતાં એ બાળકની કોઈ ભાળ નથી, એ ભાળના કોઈ એંધાણ નથી. હવે તંત્ર કામે લાગ્યું છે, એ બાળકની શોધખોળ કરી રહ્યું છે, પણ સવાલ આખરે એ કે તંત્રએ પહેલા કામગીરી શા માટે ન કરી, એ ગટરનું ઢાંકણું બંધ કેમ નહોતું, એને લઈને સવાલ થઈ રહ્યા છે. કારણ કે હવે જો બાળક એ ગટરમાં ખાબક્યું છે અને તેની ભાળ નથી મળી રહી, ન કરે નારાયણ, અને એ બાળકને કંઈક થઈ જાય છે તો એના માતા પિતાનું શું, એના માટે જવાબદાર કોણ રહેશે? અને જો જવાબદાર ઠેરાવવામાં આવે છે તો તેના પર કયા પ્રકારની કાર્યવાહી થશે, શું તંત્ર દ્વારા દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ, તેને લઈને સવાલો ઉદ્ભવી રહ્યા છે. કારણ કે બીજી તરફ એ લોકો દ્વારા પણ વિરોધ કરવામાં આવી રહ્યો છે.